વર્ષ બે હજાર સત્તરની અંદર દારૂબંધીના નામે પૂર્વ ગૃહમંત્રી ઉપર જૂતું ફેંકી પોતાની રાજકીય કારકિર્દી શરૂ કરનાર હાલમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ઉપર આજે જામનગરની અંદર ચાલુ સભાએ જૂતું ફેંકાયું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujaratની સાથે. મિત્રો, આજે વાત કરવી છે કે જામનગરની અંદર આજે આમ આદમી પાર્ટીની સભા હતી અને આમ આદમી પાર્ટીની સભામાં ચાલુ સભાએ ગોપાલ ઇટાલિયાના પ્રવચન દરમિયાન એક વ્યક્તિએ ગોપાલ ઈટાલિયા ઉપર જૂતું ફેંક્યું. જૂતું ફેંક્યું ત્યારબાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ યુવકને માર પણ માર્યો અને ત્યારબાદ યુવકને પોલીસ સ્ટેશન લઈ જવાયો. પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ યુવકનું નિવેદન પણ આવ્યું.
આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે.
એટલે કહી શકાય છે કે પૂર્વ ગૃહમંત્રી ઉપર જે જૂતું ફેંકાયું હતું એનો બદલો આઠ વર્ષ પછી લેવાયો. આ સાથે જ એક અહીંયા પણ એક રાજકીય ટોપિક જે અત્યારે સૌથી ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે, દારૂબંધીનો.
અને દારૂબંધીને લઈને જે તાઇફાઓ ચાલે છે એનાથી હું નારાજ છું. ગુજરાતની સામાન્ય જનતાએ ગુજરાત સરકારના અહંકાર ઉપર જૂતું ફેંક્યું છે, એવી રીતે હું આ ઘટનાને મૂલવું છું.
તો જે પ્રકારે જણાવ્યું છે.
રજૂઆત એ છે કે દારૂબંધીના નામે સરકાર જે નાટકો કરે છે, તો સરકાર જાહેરમાં ખુલાસો કરે કે શું ખરેખર દારૂબંધી છે કે દારૂ મળે છે, ભ્રષ્ટાચાર છે કે નથી.
દારૂબંધીનો મુદ્દો આ સાથે જ કનેક્ટેડ એટલા માટે જ આવે છે કે વર્ષ બે હજાર સત્તરમાં ગોપાલ ઇટાલિયાએ દારૂબંધીના મુદ્દા ઉપર જ પૂર્વ ગૃહમંત્રી ઉપર જૂતું ફેંક્યું હતું અને વર્ષ બે હજાર પચીસની અંદર આ જ મુદ્દાને હવે જિગ્નેશ મેવાણીએ ઉપાડ્યો છે. બે હજાર સત્તરમાં પણ આ જ મુદ્દો હતો, બે હજાર પચીસના વર્ષમાં પણ દારૂબંધીનો મુદ્દો જ એ ક્યાંક સામે આવ્યો છે. વર્ષ બે હજાર સત્તરમાં ગોપાલ ઇટાલિયાએ જૂતું ફેંક્યા બાદ તેમણે એક નિવેદન પણ આપ્યું હતું કે દારૂબંધી ગુજરાતમાં છે જ નહીં, તેના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ત્યારે વર્ષ બે હજાર પચીસમાં જિગ્નેશ મેવાણી આ મુદ્દાને લઈને ચાલી રહ્યા છે. એટલે કે મુદ્દા રાજકારણની અંદર મુદ્દો એક સેમ દેખાઈ રહ્યું છે, કારણ કે દારૂબંધીના નામે અત્યારે જે પ્રકારે ગુજરાતની અંદર લાખો રૂપિયાનો દારૂ પકડાઈ રહ્યો છે, દરેક પોલીસ સ્ટેશનની અંદર દારૂ પકડાઈ રહ્યો છે, દરેક જિલ્લાની અંદર દારૂ પકડાઈ રહ્યો છે, કે ક્યાર સુધી આવી રાજનીતિ થતી રહેશે? ફક્ત દારૂબંધીની રાજનીતિ શા માટે? શિક્ષણની રાજનીતિ શા માટે નહીં? ગુજરાતના ડેવલપમેન્ટના વિકાસ માટેની રાજનીતિ શા માટે નહીં? જે મુદ્દા જનતાને સીધા સ્પર્શ કરી શકે છે તેવા મુદ્દાની રાજનીતિ શા માટે નહીં? એટલે કહી શકાય છે ગુજરાતની અંદર પણ હવે ક્યાંક જે રાજનીતિ છે તે રાજનીતિ ખૂબ નીચા કક્ષાએ અત્યારે જઈ રહી છે, કારણ કે હવે દારૂબંધી સિવાય બીજો કોઈ અન્ય મુદ્દો નથી બચ્યો. આવી રાજનીતિ કરી અને હલકી પ્રસિદ્ધિ મેળવી અને આપ જનતાને મૂર્ખ બનાવવા માંગો છો કે કેમ? આ નેતાઓ સામે એક સવાલ ઊભા થઈ રહ્યા છે. એ ચાહે ભાજપનો નેતા હોય, કોંગ્રેસનો નેતા હોય કે પછી આમ આદમી પાર્ટીનો નેતા હોય, પણ જે રાજનીતિ જે જનતાને સીધા મુદ્દા સ્પર્શ થઈ શકે છે તેવા મુદ્દા પર અત્યારે રાજનીતિ નથી જઈ રહી. જોવાનું રહ્યું કે આગામી દિવસની અંદર હવે ગોપાલ ઇટાલિયાના જૂતું મારનાર વ્યક્તિ એ કોણ છે, એનો શું પ્લાનિંગ છે અને ખરેખર આ મુદ્દો સસ્તી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે તો ઊભો નથી કરવામાં આવ્યો ને, એક જોવાનો વિષય રહ્યો છે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો.